તો ભાઈ, પાર્ટ ટુ વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયોની લિંક અંદર મૂકેલી છે, કઈ રીતના અમે અમદાવાદથી સાળંગપુર ટ્રેનમાં પહોંચ્યા એ. હનુમાનજીના દર્શન થઈ ગયા છે અને હવે આપણે હનુમાનજીની મોટી પ્રતિમા છે ત્યાં આગળ જઈશું. હવે આવી ગયા છીએ. કસ્ટમર હાલ પર હા જમી બમીને હવે જઈએ પછી સ્ટેશને. એ હનુમાન દાદાના દર્શન થઈ ગયા અને અમે લોકો પાછા એસટી બેસી ગયા. અહીંથી અમે બોટાદ જઈશું, બોટાદથી રેલવે સ્ટેશનમાં પિકઅપ થઈ જઈશું. બોટાદ રેલવે સ્ટેશને આવી ગયા છીએ. બોટાદ રેલવે સ્ટેશન જેવા કચ્છનું હોય ને જોરદાર. અમદાવાદથી સાળંગપુરના પાંત્રીસના, બોટાદથી અમદાવાદના પંચ્યાસી રૂપિયા. તો ગાડી એકદમ ફૂલ થઈ ગઈ છે અને અમારે સીટ બીટ નથી મળી, એટલે અમે અહીંયા ગાડી બેઠા છીએ, નાસ્તો કરીએ છીએ. તો એ ગોધેશ્વર રેલવે સ્ટેશને અહીંયા ઊભી રાખી છે ગાડી, કેમ કે આગળ કંઈક કામકાજ ચાલુ છે એટલા માટે અહીંયા ગાડી થોડીક વાર માટે ઊભી રાખવામાં આવી છે ગાડી. તો ભાઈ, ગોધેશ્વરથી પાછી આપણી ગાડી રનિંગમાં આવી ગઈ છે અને આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ સાઈડ. તો અમે બાવળા બાજુ તો પહોંચી ગયા, ઘર સાઈડ જતા.
પ્રકાશ એવું ખતરનાક છે. હવે આપણા આપણી સિટીમાં આપણે પહોંચી જઈએ, મકરબા પહોંચી જઈએ. જો રાતે સાંજની કેટલી બધી ટ્રાફિક હોય છે રેલવે. બે બધાને. ઓ ભાઈ, વસ્ત્રાપુર રેલવે સ્ટેશન હે, વેજલપુર. હમ જો આપણે બહુ ટાઈમ છે ને. માદલપુર, જો એટલે માદલપુર આવી ગયા ને. આપણે બધું બધું જોડે જોડે જ છે ને. આઠ અહીંથી તો આપણે નીકળીએ છીએ. અને આ ફાઇનલી ગાંધીગ્રામ રેલવે સ્ટેશન આવી ગયું આપણું. એ આવી ગયું. છ અને છ એ આપણને ઉતારી દીધા ગાંધીગ્રામ રેલવે સ્ટેશન.
ભાઈ, રેલવે સ્ટેશનથી પાછા આપણે નીકળીને રિક્ષામાં બેસી ગયા છીએ. તો ફાઇનલી તો અમે ઘર બાજુ પહોંચી ગયા છીએ. અને જો તમે લોકો સાળંગપુર હનુમાન દાદાના દર્શને જાઓ તો બોટાદ ઉતરજો, કેમ કે સાળંગપુર રેલવે સ્ટેશને તમને વ્હીકલ નહીં મળે. તો વિડીયોમાં આટલું જ હતું અને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.